અમદાવાદના બાવળા બગોદરા હાઈવે પર આવેલા રોહિકા ચોકડી નજીક ટેન્કરમાં બ્લાસ્ટની ઘટનામાં બે લોકોના મોતની આશંકા છે અને વધુ એકનું મૃત્યુ થયું હોવાની પણ વિગતો છે. રાત્રિ દરમિયાન કાપડના રોલ ભરેલી આઈસર ગાડી રોંગ સાઈડમાં ધસી આવતા તેમાં આગ લાગી. આગે વિકરાળ રૂપ ધારણ કરતા તેની સાથે ત્રણ વાહનો પણ આગની ચપેટમાં આવી ગયા. ઘટનાને જોતા ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ મેળવવા પર કાબુ મેળવ્યો. મહા મહેનતે પાણીનો મારો ચલાવી ત્રણ કલાક બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ઘટનાને પગલે રોડની બંને સાઈડ રોડને બંધ કરવાની ફરજ પડી, જેના પગલે રાત્રિ દરમિયાન ભારે ટ્રાફિક જામ થયો હતો.
રોંગ સાઈડે બે ડર કૂદીને આઈસર આવ્યો એટલે ઓલું મારી જોડે આઈસર આવતી એના એમાં ભટકાઈને એ ઓલો મારા પર આવ્યો એટલે હું સાઈડમાં વહી ગયો.
તમારે કઈ ગાડી છે?
બલકર છે.
કુલ કેટલી ગાડીનો અકસ્માત થયો?
ચાર ચાર કુલ ત્રણ ગાડી સળગી ગઈ છે ઓલરેડી.
કેટલા કાઢ્યા છે અંદાજે?
બે તો નીકળ્યા છે, ત્રીજો ખબર નહીં.
અમદાવાદ બગોદરા હાઈવે પર અકસ્માતનો બનાવ બન્યો છે. રોહિકા ગામ પાસે એક રોંગ સાઈડમાં આઈસર ચાલક ઘસી આવતા અન્ય ત્રણ વાહનો સાથે અથડાયો હતો અને અચાનક આગ લાગી હતી. ત્યારે આપણે દ્રશ્યો બતાવશું કે દ્રશ્યોમાં કે જે આગમાં વાહનો સપડાયા છે એમાં ત્રણ આઈસરો અને એક બંકર ટેન્કર જે આગમાં સપડાયા છે તેમાં બે લોકોના ભડથું થઈ મોત નીપજ્યા છે, જ્યારે એકને ઈજા થતા બગોદરા એકસો આઠની મદદથી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બનાવને લઈ બગોદરા કોર્ટ અને જિલ્લા ટ્રાફિક પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવી અહીંયા વાહન વ્યવહાર જે છે તે અટકાવી દેવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમો છે તે ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી અને તેને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગ ઉપર કાબુ મેળવ્યા બાદ પોલીસે ક્રેન અને જેસીબીની મદદથી જે અકસ્માતમાં વાહનો આગમાં સપડાયા હતા તેમને દૂર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કર્યો હતો. ત્યારે બનાવને લઈ અફડાતફડા મચી હતી અને મોડી રાતનો આ બનાવ છે. ત્યારે બનાવને લઈ એસપી પણ અહીંયા અમદાવાદ ગ્રામ્યના એસપી છે જે પણ અહીંયા ઘટના સ્થળે દોડી આવવા માટે નીકળી ગયા છે. ત્યારે બનાવને લઈ હાલ લોકોમાં કુતૂહલ સર્જાયું છે અને જોવા માટે મોટા સંખ્યામાં લોકો પણ ટોળા ઉમટી પડ્યા છે. કાળુ ચાવડા, GSTV, બગોદરા.